નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
જન્માષ્ટમીના દિવસે રાજસ્થાન સ્થિત શામળાજી મંદિરે શ્રી કૃષ્ણ જન્મની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોના ઘોડાપૂર વચ્ચે નંદ ઘરે આનંદ ભયો અને જય કનૈયા લાલકીના નાદ સાથે સૌ ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણ જન્મની વધામણી કરી હતી. ગાંધીનગર Ssv કેમ્પસમાં તારીખ 14 ઓગસ્ટ 2025ના રોજ શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. સમગ્ર કેમ્પસ શ્રી કૃષ્ણના ભાવમાં રંગાઈ ગયો હતો અને ભક્તિમય માહોલ સર્જાયો હતો. કાર્યક્રમની શરૂઆત દેવીધૂન અને કૃષ્ણ નાટિકા સાથે થઈ હતી. તેના પછી વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કૃષ્ણલીલા પર આધારિત નૃત્ય વિશેષ આકર્ષણ બની. મુખ્ય આકર્ષણ તરીકે મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને પરંપરાગત ઢોલ નગારા વચ્ચે શ્રી કૃષ્ણના આનંદમય સાથે મટકી ફોડી. આ સાથે જ દિવ્ય આરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર કેમ્પસના સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો તેમજ પંજરી, માખણ અને પ્રસાદ ધરાવવામાં આવ્યો. કૃષ્ણ જન્મોત્સવના દિવસે જૈન સોશિયલ ગ્રુપ ગાંધીનગર દ્વારા જીવદયા અનુકંપા અન્વયે પેથાપુર જૈન સંઘ પાંજરાપોળમાં રાખવામાં આવેલા 203 ખોડાઢોર વાછરડાને ઘાસચારો, ગોળ, ખોળ, કેળાં ખવડાવવાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ગાયના નિરણ માટે 400 ઘાસના પૂળા, ખોળ 6 બોરી, ગોળ 60 કિલો અને કેળા 36 ડઝન આપવામાં આવ્યા. આ ઉપરાંત પેથાપુર જૈન સંઘ પાંજરાપોળમાં પશુઓની સાર સંભાળ માટે કામ કરતા સ્ટાફના 10 માણસોને મીઠાઈના પેકેટ આપવામાં આવ્યા. આ સેવામાં જૈન સોશિયલ ગ્રુપના હોદ્દેદારો, સભ્યો તેમજ જૈન સ્થાનકવાસી સંઘના સભ્યો મળીને 42 સભ્યો હાજર રહ્યા હતા. આ ઉપરાંત પેથાપુર જૈન ભોજન શાળામાં જેએસજી દ્વારા નવકારશીનું આયોજન કરવામાં આવ્યું હતું. હાજર રહેલા જેએસજીના president Hitendrabhai Shah, secretary Veenaben Vora, Gujarat zone coordinator Shri Bharatbhai Kotadiya અને દરેક સભ્યો તેમજ સ્થાનકવાસી જૈન સંઘ સેક્ટર 22ના પ્રમુખ શ્રી આર.ડી. ગાંધી અને શ્રી સંઘના સભ્યોએ સાથે મળીને આ અનુકંપા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ચિલોડા પ્રાથમિક શાળામાં 79માં સ્વાતંત્ર્ય દિન પર્વ નિમિત્તે ગામના સરપંચ શ્રીમતી શ્વેતલબેન જે પટેલના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. તેમના હસ્તે ધ્વજ ફરકાવીને સલામી આપી હતી અને ત્યારબાદ શાળાના આચાર્ય શ્રીમતી હેતલબેન પટેલે સૌનું શાબ્દિક સ્વાગત કર્યું હતું.
શાળાની બાળાએ 15મી ઓગસ્ટ મહત્વ વિશે ટૂંકમાં પ્રાસંગિક વક્તવ્ય આપ્યું હતું અને બાળાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ગામના જયમીનભાઈ પટેલ, એસએમસી શિક્ષણવિદ નટુભાઈ પટેલ, પત્રકાર, ગામ પંચાયતના સભ્ય ઇન્દિરાબેન પટેલ, સંજય ઠાકોર, એસએમસીના સભ્યો, વાલીઓ, શાળા પરિવારે હાજર રહીને ઉત્સાહપૂર્વક માણ્યો હતો. સંસ્કૃત ભાષાના પ્રચાર અને પ્રસાર માટે કાર્યરત એકલવ્ય સંસ્કૃત એકેડેમી દ્વારા ધોળેશ્વર મહાદેવ મંદિર ખાતે જન્માષ્ટમીના પવિત્ર દિવસે છાશ વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં એકલવ્ય સંસ્કૃત એકેડેમી ડાયરેક્ટર ડોક્ટર મિહિર ઉપાધ્યાય અને એકલવ્ય સંસ્કૃત એકેડેમીના ગાંધીનગરના સંયોજિકા શ્રીમતી ઇલાબેન જોશી જોડાયા હતા. અહીં ઉલ્લેખનીય છે કે રાંદેસણ મેટ્રો સ્ટેશનની સામે સાતવવાટિકા ખાતે એકલવ્ય સંસ્કૃત એકેડેમી કાર્યરત છે, જે સિનિયર એસ કિલોગ્રામથી લઈ સિનિયર સિટીઝન સુધી દરેક વયના સંસ્કૃત પ્રેમીઓ માટે સંસ્કૃત ભાષાના વર્ગો ચલાવે છે. ગાંધીનગર સેક્ટર 4 ખાતે રહેતા કાંતિભાઈ જામલિયા પરિવાર દ્વારા જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં પડોશીઓ સાથે ભજન અને ગરબાની રમઝટ બોલાવી હતી. બરાબર રાત્રિના 12ના ટકોરે કૃષ્ણ જન્મોત્સવને નંદ ઘરે આનંદ ભયોના નાદથી વધાવી લીધો હતો. ત્યારબાદ બાળ ગોપાલની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે સૌ શ્રદ્ધાળુઓએ ભગવાનને પારણે ઝુલાવ્યા હતા. હાથી ઘોડા પાલખી, જે કનૈયા લાલ કી ના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની રહ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.